નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના અકોટા બ્રિજ પર મોડી રાત્રિ સુધી પોલીસ દ્વારા વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ.
ગત તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ રાત્રિ દરમિયાન વડોદરા શહેરના અકોટા બ્રિજ પર વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આપને જણાવી દઉં કે રાત્રે ત્રણ વાગ્યા સુધી ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયા દ્વારા ખડે પગે રહીને અકોટા બ્રિજ ખાતે વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Akota bridge ખાતે ઘણા બધા બાઇકનું રેસિંગ કરાતા હોય છે, તેમજ મોડિફાઈડ બાઇકનો ઉપયોગ કરી અને રાત્રિના સમયમાં અવાજ કરતા હોય છે અને આ રેસિંગના કારણે ઘણી દુર્ઘટના પણ બની શકે છે, જેને રોકવા માટે થઈને આજે નાઇટમાં અમે લોકોએ ડ્રાઈવનું આયોજન કરેલું છે. બ્રિજના બંને છેડે અલગ અલગ ટીમો રાખવામાં આવેલી છે અને જે કંઈ રેસિંગ બાઇક કરતા હશે, બાઇક રેસિંગ કરે છે અથવા તો આવા મોડિફાઈડ બાઇક લઈને નીકળે છે, એ લોકોની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.